રાજનું કાપડ તો બહુ મસ્ત હે, હીર જીરથી મઢેલું હે. લાવો દરજણને બોલાવો. આજે દરજી બોલાવે દરજણ આવજે રે. હે આવજે આપણી દુકાન, દરજી બોલાવે દરજણ મારી આવજે રે. હાલ
આજે દરજી બોલાવે દરજણ આવશે રે. આવી આપણી દુકાન, દરજી બોલાવે દરજણ આવી રે. હાય.
આઈ ગયા,
હા,
હારું કર્યું લ્યો, આઈ ગયા તે. હું જોઈ?
કચરો જોઉં છું, દુકાનમાં કેટલો કચરો પડ્યો છે બાપા. હે,
હા,
વારવાનું ભાન પડે છે કે નહીં?
એ તો વારું હમણાં ઘડી કરીને જો હાલ જ આવ્યો હું દુકાને.
તો ક્યાં ગયા તા ગુડાવા?
જો તો રાજ દરબારમાં
શું કરવા?
મહારાજે બોલાવ્યો તો એટલે.
એવું છે?
હા, હવે તું આવી તો વારતી જા.
હે, ના રે ના,
શું ના રે ના,
હું નો વારું. એ દુકાનનું કામ તમારે કરવાનું, ઘરનું મારે કરવાનું હોય
સાચી વાત.
તો.
હા, એ તો હું કરી દઈશ, બરાબર.
હા, અને હું કહું, મને કેમ બોલાઈ આઈ?
બોલો, તારું કામ હતું એટલે બોલાય.
શું કામ છે?
કામ તો હોય જ ને તારું.
શું કામ છે પણ એમ તો કયો.
કહું ખરો,
હા કયો.
અઠની પકડે ને.
અરે નહીં પકડું બાપા, કયો નહીં.
સાચો ભાઈ,
હા હાચું કહું.
તો કહું,
હા કયો.
હું જતો રાજ દરબારમાં હોય,
એવું છે? હા, પછી
ત્યાંથી આ કાપડ આપ્યું. જો
હું કાપડ તો સારું જગાડા જેવું જો,
ત્યાં તો રાજ દરબારનું કાપડ હે.
જગાડા મારે છે નહીં?
હા,
આનો બ્લાઉઝ કયો મસ્ત લાગે નહીં?
બ્લાઉઝ ના હારો લાગે હો.
મસ્ત લાગે ટીલર વાળો. આમ રાતે પહેરી નીકળું ન હે તો બધાને બાઈ વાતો કરે, જો ફલાણા બાઈ.
હા
હે, પહેરી નીકળું ને તો ગામમાં બધા વાતો કરે કે ફલાણા બાયડી જો કેવું.
હા, માઈક આલજો બીજું નહીં હાજર. પછી હું એકલો જ પછી જ બોલ બોલ કરું. કોઈ હુંકારો દેનાર તો હોવું જોઈએ કે નહીં? હા
બોલો.
હું કહેતા હતા કહો.
એ શિવરાવાન કહેતી હતી.
કબજો?
હા.
કબજો ના બને.
કેમ?
આ તો રામાપીરનો ઘોડો બનાવવાનો છે એટલે આપ્યું કાપડ રાજ દરબારમાંથી.
ના રે ના, આનું તો બ્લાઉઝ જ બનશે.
તને મેં કીધું નતું?
બ્લાઉઝ બનશે.
તો અઠું કોણ પકડે? તને ના તો પડે કઠની પકડવાની.
ઓહો, બ્લાઉઝ બનશે?
નહીં.
બનશે.
ના બને.
બનશે.
નહીં.
હે, મારો જીવ રહ્યો છે આમાં.
આમાં જીવ ના રાખીશ.
હા, કોવાઈ જાય ઉદેવ ચડશે આને.
જીવ મારામાં રાખ.
તમારામાં નહીં, આમાં જ છે.
કાપડમાં?
હા.
તો નહીં બનાવી આપો. કબજો ના બને, તો રામાપીરનો ઘોડો જ બને.
હે દહર જીડા આરે કાપડમાં મારા મન મોયા.